એટલે છોકરાઓને, દીકરા દીકરીઓને, નાના નાના બચ્ચાઓને કદીક અડધી કલાક 20 મિનિટ બાવડા પકડીને બેહારજો, કારણ કે તમારી પાસે જે અનુભવોની વિદ્યા છે ને એ એકેય ચોપડામાં નથી, એકેય ચોપડામાં નહીં. નકર હા, અમુક અમુક દાદા ગામડામાં જે દાદા હતા ને એની પાસે જો સગવડતા કાંઈ નહીં, પણ મજા આખા ગામની લેતા. લ્યો, હમણાં એક દાદા મંદિરના ઓટલે બેઠો ને બાપુ, એટલે મેં સહજતાથી પૂછ્યું, મેં કીધું રામ રામ બાપા. રામ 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 રામ, મજામાં? મેં કીધું હા બાપા મજામાં, તમે? અમે હું મજામાં ભાઈ, અહીં લેરકડી છે. મેં કીધું આવો સુરે, છોકરાઓ છે અહીંયા. તો છોકરા શું કરે? મોટા થાય. હે, તો કે મોટા થાય. કે મોટા કેમ? તો કે જો બાજરો અહીંથી જાય, ઘઉં અહીંથી જાય, માંડવી ટાણે સિંગતેલ અહીંથી જાય, અને અધૂરામ પૂરી હોય તો ચોમાસામાં શીવડા ડોડા અહીંથી જાય. આ તો બાબા ડોહી નડે નહીં ને એટલે અહીંયા મૂક્યા છે. આ નિખાલા સ્વભાવ હોય. નકર એક દાદા બસમાં બેઠા ને આની પાસે આનું પાસે ભણતર નહોતું, 3 ચોપડી 4 ચોપડી વધીને કોક દાદા ભીણાય છે, પણ કોઠા હોય છે એટલે એની વાત જવાય. એક દાદા બસમાં બેઠા ને એટલે કંડક્ટર આવ્યા, તો કંડક્ટર એવું કીધું, દાદા ટિકિટ છે? તો લે ટિકિટ લઈને જ બેઠા હોય ને હાલે લે, આ તો જૂની છે, તો તારી બસ ક્યાં રોજ નવી હાલે? હાવ રોકડો જવાબ. હા હા હા, ખરેખર રોકડો જવાબ. એક દાદા આમ આયલા આવતા હતા ને કોઈક બિચારા મારવાડીની દુકાન આમ ખોલીને દાદા ત્યાં જઈને કીધું રામ રામ ભાઈ. કે બાપા રામ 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 રામ, બોલો હું જોઈ? ગાયનું ઘી રાખો? કે બાપા મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા ને વાયસર ને પાવડા ને હાથા મળે, ગાયનું ઘી થોડું મળે? ગાયનું ઘી નથી મળતું? તો કે નહીં. તો તઈ હું બોડિયા ટાંગા તમામ વસ્તુ મળશે, ઉતારી નાખ. એમ કરીને વીએ ગયા. બે દિવસ પાછા આવ્યા કે રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા હું જોઈ? ગાયનું ઘી રાખો? કે બાપા ગાયનું ઘી નથી. તો તઈ હું દુકાનો ખોલી ખોલીને બે ગયા. એમ કરીને પાછા વી ગયા. ત્રીજા દિવસે દાદા પાછા આવ્યા ને એટલે આનો મગજ હલી ગયો કે આવ્યા ને એટલે રામ રામ કીધું કે રામ રામ, પણ હવે તો ગાયનું ઘી માગ્યું છે ને બાપા તો બંદૂકે દઈ દે. પણ તો ન હોય તો ના પડ દે ને, એમાં બંદૂકને શું કામ વયસમાં લાય? વ્યવહાર આપણા બેનો છે ને, બંદૂકનો થોડો છે. નથી ને ગાયનું ઘી નથી ને? કે નહીં. એમ કરીને વી ગયા. બે દી મૂકીને પાછા દાદા આવ્યા, રામ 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 રામ, બોલો બાપા. આને એમ કે હવે સુધારો આવી ગયો હોય છે, બંદૂક રાખો? હે, કે બંદૂક રાખો? બંદૂક થોડી હોય, મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા ને વાયસર મળે, પાવડાના હાથા મળે. કે બંદૂક નથી રાખતો? કે નહીં. આખી દુકાનમાં બંદૂક નથી? કે નહીં. તો 1 કિલો ગાયનું ઘી જોખી દે.
ગજબ એમ એની મજા જ હતી ને. હમણાં એક નવી વસ્તુ હું બાપુ લાવ્યો, મજા આવશે તમને. હવે કેવું થઈ ગયું છે, કાંઈ પણ ઝીણી ઝીણી વસ્તુ હોય ને એટલે સીધું ઓનલાઈન મંગાવે. અત્યારના જે જનરેશન રહે ને ઓનલાઈન મંગાવે, સારું છે, ના નથી, પણ બાપુજી દુકાન ખોલીને બેઠા ને છોકરો ઓનલાઈન મંગાવે, બાપુજી દુકાનમાં વાટ જોતા હોય કઈ ગ્રાહક આવે. બહુ નાની એવી વાત છે, કારણ કે આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રોમાં આજથી હજારો વર્ષો પહેલા આપણા ઋષિમુનિઓ કે આપણા ભક્તોએ હરિની હાટડીએ મારે રોજનું અટાણું. આપણા ગામમાં નાની નાની જે કઈ દુકાનો છે ને એને હરિની હાટડી કીધી કે 5 રૂપિયાનું બાકી ત્યાંથી મળે. નાનું એવું મોઢું કરીને ગયા હોય તો એને ખબર પડી જતી કે બાપા ન હોય કાંઈ નહીં, 5 દી 10 દી પછી આપજો, પણ અત્યારે લઈ જાઓ. આ હરિની હાટડીયું હતી. પણ મોટા મોટા મોલ થઈ ગયા ને, પણ એના મોલ વધી ગયા ને તે પછીની હરિની હાટડીયું ધીમી ધીમે બંધ થતી ગઈ. એટલે કહેવાનો મારો મિનિંગ કે તમારા જીવનના અનુભવો અમને આપતા જ આવજો. એક સમય એવો હતો કે જોયા વગરના લગ્ન થતા, હો હો વર્ષની વેલિડિટી દાંપત્ય જીવનની, હાવ જોયા વગરના લગ્ન. ગામત્રે ગયા હોય, ખરખરે ગયા, ત્યાં શ્રીફળ દઈને બી આવતા. આવું વડીલો પાસે જ મેં સાંભળ્યું. પંગતમાં બેઠા હોય તો કે ઓલો જુવાન કોણ છે લાડવા વેચાય, કે ફલાણા, હા તો આપણે દીકરી દીધી, લાડવા વેચતા વેચતા હક પણ થઈ જતા. ઈ દાંપત્ય જીવન હો હો વરહ આયલા, નિર્વિઘ્ને આયલા. પાતરી પાતરીના ટોળા હતા તોય આયલા. હો હો વીઘાના પાટડામાં સગવડતા વગરનું કામ કરવું પડતું તોય આયલા. કોઈ દી ડોસ્યુએ બિચાર્યું પિયરમાં જઈને નથી કીધું અમારે ઢવડો લાઈક ઢવડો, કોઈ દી કીધું જ નહીં. અત્યારે તમે જોવો જ ખરા, ફિલ્ટરની સાપ પાડો તો એની મેળે મેળે ગોળો ભરાઈ જાય. ઘંટીમાં દાણા નાખો, સાપ ચાલુ કરો, ઘંટીમાં દાણા નાખો, ઘંટીમાં દાણા થઈ રહ્યા, ઘંટી સામે કે આમાં દાણા થઈ રહ્યા. એ હવે તો વાડીએ ગોદડા ધોવા કે રજાયું ધોવાય નથી જવું પડતું. એક મશીન હોય ઊભું, એમાં ગોદડું નાખી દે, ગોદડું ધોવાય જાય. તોય બિચારીઓ હાહુ ફોન કરે, બટા હમણાં કેમ, હમણાં ક્યાં હારું રે, કાઢ દુખે તો મરો, આમાં આટલી આથી સગવડતા કેટલીક હોય. પછી 5 જણાના રોટલામાં તમને હજી નકર ગેસના બાટલા ભાઈઓ ઉપાડે, ઘઉંના બાસકા ભાઈઓ ઉપાડે, હે છોકરાઓને ફીવું ભાઈઓ ઉપાડે. તમારે જોવું જ જોઈ લેજો, ઝાઝા ભાગી આયોડેક્સ બાયુને જ સોળવાનું હોય, ગોઠાણે ને કેડે. આ કેડું અમારી ભાંગી જવી જોઈએ.
પણ આનંદ છે, આ મજા છે, આજની મજા છે ખરેખર. અને તમને કહી દઉં મારા વાલાઓને, હું તમારી હરોળનો જ માણસ છું. હા, તમે એવું ન માનતા, પણ મારે તમને મજા કરાવી છે. તમારા ચહેરા ઉપર સ્માઇલ આવશે ને તોય અમે ઈશ્વરને જઈને કેવું કે અમે પાંચને રાજી કરીને આવ્યા, દુઃખી કરીને નથી આવ્યા. બાકી બુજ તો ગામે બાવા માર્યા. હવેના ધંધા તો છે ને બહુ આમ અટપટા ધંધા થઈ ગયા. હમણાં 17 વર્ષ પછી એક મિત્ર બીજા મિત્રને ભેગો થયો તો એક મિત્ર બીજા મિત્રને પૂછ્યું, એલા એ તું તો પણ તગડા જેવો થઈ ગયો, ફાઇન બાઈન નાખી ગયો, હું ધંધો કરો? એ હીરા ઘઉં. તો કે એમાં હું વધે, હું એમાં ઉંમર વધે, આવ્યો તે તું એમનેમ છે. તો ઓલા વળી પાછું આને પૂછ્યું, તું હું ધંધો કરો? હાવ હહુડી મહુડી થઈ ગયો, નકર પેલા તો કેવો ફાઇન નાખી ગયેલો તો હવે કેમ આવો હુકાતો હતો? મારે એમ્બ્રોઇડરી હાલે. તો કે એમાં શું વળે? એમાં પરસેવો જ વળે. 180 દિવસે કેદી આવશે કે આવશે કે નહીં આવશે. આ ખરેખર મજા છે. હું તમને આ તો એક વાત છે, આ દાંપત્ય જીવન તમે જો એટલા માટે ઉજળા રહ્યા કે એક ઓસરીએ 5 મકાન હતા ને, રેણ ઘરમાં કદાચ વ્યવહારિક વાતો થતી ને ઝઘડો થતો ને તો બીજા ઘરમાં ખબર ન પડતી. એ સંસ્કાર હતા, એ પરંપરાઓ હતી કે ડેલી બારો અવાજ ન જતો. અને અત્યારે તો શું છે, પેલા તો કેવું હતું કે નાગજીભાઈ ડેલી, સગનભાઈ ડેલી, આવા ડેલીઓના નામ હતા. અને એ ડેલીની ઉપર લખાતું અતિથિ દેવો ભવ, સંસ્કૃતનો શબ્દ હતો એટલે મહેમાનોને માન હતા. અતિથિ દેવો ભવ સંસ્કૃતનો શબ્દ સુધરીને ઢેફું થઈ ગયા કાઢ નાખ્યું આપણે, ભલે પધાર્યા એ કાઢ નાખ્યું, you are welcome, A welcome ડેલીએ લગાડી વળી પાછું પગલું હોણિયમ નાખ્યું, જે આવે લુહતા દે. અને બહુ સુધરીને એટલા બધા ઢેફા થઈ ગયા ને ઈશ્વરે આપણી માથે સુખના ખટારા ઠલવી દે. આ બધુંય ભૂહી નાખ્યું, કાળા બોર્ડમાં ધોળા અક્ષરે લખ્યું કૂતરાથી સાવધાન. ક્યાં જવું છે આ બધું મૂકીને? વાત કરું એક છેલ્લી વાત કરીને મારે ધવલને રજૂ કરું. ઘણા પુરુષો એમ કહેતા હોય ને કે બૈરાઓને લાંબી ખબર ન પડે, તમને ન ખબર પડે બહુ. હા, એને ખબર પડે છે ને એટલે આપણને નથી ખબર પડતી. શું કામ નથી પડતી ખબર? શાળામાં પોહ મહિનાની કડકડતી ટાઈટમાં દેહમાં વીઘા એકના ફળિયામાં ત્રણ વહુ પાપડ વણતી હોય અને બાજુમાં હાહુ બેઠા હોય, આ માટી ચડાવી પગને, હો, અને આ અંગૂઠે એક છોકરાને ઘોડિયું હાલતું હોય, આમ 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 હાથ આમ કુશ કાઢતા હોય.
દાડિયા મેળા નથી ને કેમ થાય? તે દાંતિયામાં જ ઘૂસ કાઢી કાઢીને ફીંડલી વાળીને એક વ્હાઈટ કામ બોલીને સાઈડમાં મૂકતા જાય. મને થોડુંક નવીન લાગ્યું. મેં બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ રોયા કે આવ્યો સુરતથી?
મેં ઈ તો પછી આ નવું શું છે?
હું નવું?
મેં કીધું આ માથાની ઘૂસ કાઢીને ફીંડલી વાળીને વ્હાઈટ કામ બોલીને સાઈડમાં મૂકતા જાવ છે હું?
તો રોયા આ ધોળા વાળનો કોણ ધણી થાય હવે? આ કસરામ બી જાય, કાળા કરી 100 રૂપિયા 100 ગ્રામ વેચાઈ જાય.
એ દાંપત્ય જીવન એટલે ઉજળા હતા કે ગમે એટલું બાતતા બોલતા ઝઘડતા પણ આ ડેલી બારો અવાજ ન જતો. અને ડેલીઓના નામ હતા નાગજીભાઈની ડેલી, સગનભાઈની ડેલી, આવા ડેલીઓના નામ હતા. હવે તો મકાન ઉપર નંબર આવી ગયા. 3 નંબરમાં બાંધતા હોય ને બે માણસ 6 નંબરમાં કહેતા
હમણાં છૂટું થાય સંપાબેન જોઈજો લ્યો.
આપણા કાગળિયા ઈ કરતા હોય, કોઈને કઈ કામ જ નથી.